નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને સ્પેશિયલ રિપોર્ટ સાથે હું છું પલક. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સામાન્ય બજેટ રજૂ કર્યું. નાણામંત્રી તરીકે નિર્મલા સીતારમણે સતત આઠમી વખત સંસદમાં બજેટ રજૂ કર્યું, ત્યારે આ બજેટમાં ખેડૂતો, મહિલાઓ, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રને લઈને કઈ મુખ્ય જાહેરાતો કરવામાં આવી તેના વિશે ચર્ચા કરીશું અમારા આજના સ્પેશિયલ રિપોર્ટમાં. તો ચલો સૌથી પહેલા જાણી લઈએ કે બજેટમાં ખેડૂતો માટે કઈ મહત્વની જાહેરાત કરવામાં આવી. તો નાણામંત્રી નિર્મલા સીતારમણે ખેડૂતોને મોટી ભેટ આપતા પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજનાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત ઉત્પાદન, આધુનિક ખેતીની ઘનતા અને સરેરાશ કરતા ઓછા વ્યાજના માપદંડોવાળા સો જિલ્લાનો સમાવેશ કરવામાં આવશે. તેનાથી એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને ફાયદો થશે. ખેડૂતોને ધન ધાન્ય યોજનાની ભેટ આપવાની સાથે જ તેમણે ખેડૂતોને વધુ એક મોટી ભેટ આપી છે. બજેટ રજૂ કરતા નાણામંત્રીએ જાહેરાત કરી કે કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખથી વધારીને હવે પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. આ સાથે જ તેમણે કહ્યું, ટેક્સ, વીજળી, કૃષિ, ખનન અને શહેરી વિસ્તારમાં સુધારાને આગળ વધારવામાં આવશે. ત્યારે ચલો હવે જાણી લઈએ કે બજેટમાં નાણામંત્રીએ આરોગ્ય ક્ષેત્રને લઈને કઈ મોટી જાહેરાતો કરી છે. બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી કે આગામી ત્રણ વર્ષમાં દેશના તમામ જિલ્લામાં ડે કેર કેન્સર સેન્ટર ખોલાશે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આવા બસો કેન્દ્ર ખોલવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું હતું. આનાથી ઘણા ગરીબ અને મધ્યમ આવક ધરાવતા લોકોને ફાયદો થાય છે. જો કે મોંઘા કેન્સરની સારવાર પરવડી ન શકે તેવા વર્ગને પણ આનાથી ફાયદો થશે. મેડિકલ એજ્યુકેશન પર ધ્યાન કેન્દ્રિત કરતા નિર્મલા સીતારમણે જાહેરાત કરી હતી કે દર વર્ષે મેડિકલ કોલેજમાં દસ હજાર નવી બેઠકો ઉમેરવામાં આવશે. આ ઉપરાંત આગામી પાંચ વર્ષમાં પંચોતેર હજાર વધુ બેઠકો ઉમેરવામાં આવશે. આ મેડિકલની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આનાથી ઘણો ફાયદો થશે. કસ્ટમ ડ્યુટીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવેલી દવાઓની યાદીમાં છત્રીસ જીવનરક્ષક દવાઓ ઉમેરાશે. તેની સાથે જ સાડત્રીસ વધુ દવાઓ અને તેર નવા પેશન્ટ આસિસ્ટન્ટ પ્રોગ્રામને બેઝિક કસ્ટમ ડ્યુટીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવશે. જો કે પાંચ ટકાની રાહત કસ્ટમ ડ્યુટી સાથે છ જીવનરક્ષક દવાઓની આ યાદીમાં ઉમેરવામાં આવશે. ઉપરાંત મેડિકલ ટુરિઝમને પ્રોત્સાહન આપવામાં આવશે અને તબીબી સાધનો સસ્તા થશે.
બજેટમાં મહિલાઓ માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહિલાઓ માટે સરકાર સ્ટાર્ટઅપ માટે દસ હજાર કરોડનું ભંડોળની વ્યવસ્થા કરશે. પાંચ લાખ મહિલાઓ, એસસી અને એસટી ઉદ્યોગ સાહસિકોને બે કરોડ રૂપિયાની લોન આપવામાં આવશે. મહિલાઓને કોઈ પણ ગેરંટી વિના સરળતાથી લોન મળતા વ્યવસાયો શરૂ કરી શકશે. પાંચ વર્ષમાં બે કરોડ સુધી ટર્મ લોનની સુવિધા મળશે. મહિલાઓને તેમના સાહસને વિસ્તૃત કરવા માટે માર્કેટિંગ સપોર્ટ, ડિજિટલ ટ્રેનિંગ તેમજ સરકારી યોજના સાથે જોડાવા માટેની સુવિધા પણ આપવામાં આવશે. તો તેની સાથે નાણામંત્રી નિર્મલા સીતારામને બજેટમાં શિક્ષણ ક્ષેત્ર માટે પણ કેટલીક મોટી જાહેરાતો કરી છે. સૌપ્રથમ દેશની આઈઆઈટી સંસ્થામાં વિદ્યાર્થીઓની સંખ્યા બમણી કરવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે આઈઆઈટીની સુવિધાનો વિસ્તાર કરવામાં આવશે. અહીં વિદ્યાર્થીઓની સંખ્યા માટે છ હજાર પાંચસો નવી બેઠકો ઉમેરવામાં આવશે. દેશની પાંચ આઈઆઈટી સંસ્થામાં બેઠકોની સંખ્યામાં વધારો થશે. દસ વર્ષમાં એક પોઈન્ટ એક લાખ મેડિકલ સીટો વધી છે. આ એકસો ત્રીસ ટકાનો વધારો છે. આવતા વર્ષે મેડિકલ કોલેજમાં દસ હજાર વધારાની મેડિકલ સીટો વધારવામાં આવશે. આગામી પાંચ વર્ષમાં પંચોતેર હજાર મેડિકલ સીટો વધારવાનું લક્ષ્ય છે. આ ઉપરાંત સરકારી માધ્યમિક શાળામાં બ્રોડબેન્ડ કનેક્ટિવિટીની જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ ભારતીય ભાષા પુસ્તક યોજના શરૂ કરવાની પણ જાહેરાત કરી છે. શાળામાં ઉચ્ચ શિક્ષણ માટે પણ આ યોજના શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત બજેટમાં નાણામંત્રીએ એઆઈ ટેકનોલોજી માટે પણ મોટી જાહેરાત કરી છે. નિર્મલા સીતારમને શિક્ષણમાં એઆઈને પ્રોત્સાહન આપવા માટે સેન્ટર ઓફ એક્સલન્સનો પ્રસ્તાવ મૂક્યો છે. આ માટે પાંચસો કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. તમને મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓનું આ બજેટ કેવું લાગ્યું એ ચોક્કસથી અમને જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.